નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. કોઈ ગામમાં એક યુવાન છોકરો રહેતો હતો જેનું નામ અર્જુન હતું. અર્જુન એક સારો વિદ્યાર્થી હતો, પણ તેને પોતાના વિચારો પર કાબૂ રાખવામાં તકલીફ પડતી હતી. અવારનવાર તેના મનમાં અનિચ્છનીય વિચારો આવતા હતા, જે તેને પરેશાન કરતા હતા. આમાંના સૌથી સામાન્ય વિચારો હસ્તમૈથુન સાથે સંબંધિત હતા. અર્જુને આ સમસ્યાનો સામનો કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે તેને હારનો સામનો કરવો પડ્યો. એક દિવસ તેણે તેના ગુરુ, એક બૌદ્ધ સાધુ પાસે મદદ માંગી. ગુરુએ તેને સમજાવ્યું કે તેના મનમાં અનિયંત્રિત વિચારો આવે તે સ્વાભાવિક છે, પરંતુ તેને નિયંત્રિત કરવાની જવાબદારી તેની છે. ગુરુએ તેમને બુદ્ધના ઉપદેશો વિશે જણાવ્યું અને કહ્યું કે મનની શાંતિ અને આત્મનિયંત્રણ મેળવવા માટે ધ્યાન એ સૌથી અસરકારક માર્ગ છે. ગુરુએ અર્જુનને કહ્યું, અર્જુન, તમે જે પ્રકારના વિચારોનો અનુભવ કરો છો તે ફક્ત મનની કુદરતી વૃત્તિઓ છે. દરેક વ્યક્તિના મનમાં અનિચ્છનીય વિચારો હોય છે, પરંતુ બુદ્ધે આપણને શીખવ્યું છે કે આપણે તેમને ઓળખી શકીએ છીએ અને તેને અનિયંત્રિત રીતે વધવા દેતા નથી. અવતરણ ચિહ્ન. ગુરુએ અર્જુનને એમ પણ કહ્યું, બુદ્ધે નિરીક્ષક વિશે વાત કરી હતી. આનો અર્થ એ છે કે આપણે આપણા વિચારોને જોવાની અને સમજવાની જરૂર છે, તેના પર પ્રતિક્રિયા કરવાને બદલે. જો તમે તમારા વિચારો પર નિયંત્રણ મેળવવા માંગતા હો, તો જો તમે પ્રયત્ન કરશો તો તેઓ કરશે તમારી શક્તિને નબળી પાડો, પરંતુ જો તમે કોઈ પ્રતિક્રિયા વિના તેમને જુઓ તો તેઓ શાંત થઈ જશે. ગુરુએ અર્જુનને ધ્યાનની ટેકનિક શીખવી. તમારે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. જ્યારે કોઈ વિચાર તમારા મગજમાં આવે છે, ત્યારે તેને સ્વીકારો, પરંતુ તેના પર પ્રતિક્રિયા ન આપો. ફક્ત તમારા શ્વાસ પર ધ્યાન આપો. જેમ તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો, તમારું મન શાંત થઈ જશે અને બિનજરૂરી વિચારો ધીમે ધીમે શમી જશે. અર્જુને ગુરુનું પાલન કર્યું અને ધ્યાનની પ્રેક્ટિસ શરૂ કરી. શરૂઆતના થોડા દિવસો તેને ખૂબ જ મુશ્કેલ લાગ્યું, પરંતુ ધીમે ધીમે તેને સમજાયું કે ધ્યાન તેને માનસિક શાંતિ આપે છે. તે તેના વિચારોને ઓળખવામાં સક્ષમ બન્યો અને તેને કોઈપણ પ્રતિક્રિયા વિના જવા દીધો. સમય જતાં અર્જુને નોંધ્યું કે તેના મનમાં હવે અનિચ્છનીય વિચારો આવતા નથી.
જ્યારે તેઓ આવે ત્યારે પણ તે તેમને શાંતિથી સ્વીકારતા અને તેમના શ્વાસ પર ધ્યાન આપતા. તે સમજી ગયો કે વિચારો માત્ર મનના કાર્યો છે અને તે પોતાનામાં કોઈ ખામીઓ ધરાવતું નથી. આપણી પ્રતિક્રિયા જ તેમને સાચા કે ખોટા બનાવે છે. બુદ્ધના ઉપદેશોને અનુસરીને અર્જુને શીખ્યા કે આત્મનિયંત્રણ અને માનસિક શાંતિ માટે સૌથી મહત્વની બાબત એ છે કે આપણા વિચારોને ઓળખવા, કોઈપણ ભાવનાત્મક પ્રતિક્રિયા વિના. આમ, તે ધીરે ધીરે પોતાના વિચારો પર કાબૂ મેળવવામાં સફળ થયો. અર્જુનનું જીવન બદલાઈ ગયું. તેણે માત્ર તેના અનિચ્છનીય વિચારો પર કાબૂ રાખ્યો નહીં, પરંતુ તે શાંતિ અને સંતુલન તરફ પણ આગળ વધ્યો. બુદ્ધના ઉપદેશોએ તેમને બતાવ્યું કે જો આપણે આપણા મનને શાંત અને નિયંત્રિત કરીએ, તો આપણે કોઈ પણ સમસ્યાનો સામનો કરી શકીએ છીએ. અર્જુન હવે જાણતો હતો કે કોઈ પણ માનસિક સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે આત્મનિયંત્રણનો માર્ગ સૌથી અસરકારક માર્ગ છે. તે સમજી ગયો કે શાંતિ અને આત્મવિશ્વાસ સાથે જીવન જીવવાનો માર્ગ ધ્યાન અને વિચારો પર નિયંત્રણ દ્વારા છે. આ વાર્તા આપણને શીખવે છે કે અનિચ્છનીય વિચારોનો સામનો કરવો મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ જો આપણે બુદ્ધના ઉપદેશોનું પાલન કરીએ, તો આપણે આપણી માનસિક શાંતિ અને આત્મનિયંત્રણ મેળવી શકીએ છીએ. ધ્યાન અને આત્મનિરીક્ષણ દ્વારા આપણે આપણા વિચારોને શાંત અને નિયંત્રિત કરી શકીએ છીએ અને આ રીતે આપણું જીવન સુધારી શકીએ છીએ. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.